એ બાજુ બેસવાની ખુરશી છે, જોઈ લો મિત્રો. આ આખું ગરબીનું રાઉન્ડ આમાં રમે ગરબી. સિરીઝ બત્તીઓ. આખી સિરીઝની લાઈન છે, જોઈ લો મિત્રો. કેમ મસ્ત લાગે સિરીઝ. શેર ને સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો છો તમે, આખું ગરબીનો સીન છે, જોઈ લો મિત્રો. આ ગરબીનો આખો રાઉન્ડ મિત્રો. આ બેસવાની ખુરશી બધી પાછળ તમે જોઈ શકો છો, બેસવાની ખુરશી. કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો તમે. આ હનુમાન દાદાનું મંદિર પાછળ છે. આખું ગરબીનું રાઉન્ડ તમને બતાવું, જોઈ લો મિત્રો, કેમ લાગે?
હાલો જઈએ.
કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો તમે બધું.
એટલે લાવ, 2 મિનિટ લાવ, 2 મિનિટ લાવ, વ્લોગ મારા આવી ખાલી. પછી મૂકી દે ને. પછી લઈ લેજે.
આ મકવાણા કિશન બ્લોગ છે, એને પણ લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો. એ પણ સારા વીડિયો મસ્ત બનાવે. અટાણે જો એ વીડિયો શૂટ કરે છે મિત્રો.
આખો બ્લોગ તમે જોજો મિત્રો, મજા આવશે તમને. જોરદાર જોરદારનો બ્લોગ બનશે આ. તમે કન્ટિન્યુ અમારા વિડીયામાં બની રહેજો. અમારા આ અમારા ગરબી, તો ગરબીના વીડિયો, ગરબીના બ્લોગ સારા લાગે તો લાઈક, શેર કરું. આવું.
બ્લોક બને, બ્લોક.
બ્લોક બને જોરદાર. ઓ.
મારે તો જો બન્યા નહીં, બહુ મજબૂત બ્લોક ભાઈ.
હમણાં ના.
એ બ્લોક.
તો મિત્રો, કન્ટિન્યુ અમારા વીડિયો બન્યા જ રહેજો તમે.
તો જોરદાર બ્લોક બને. આ બ્લોક લેવાય કીધું.
આખું ગરબીનું રાઉન્ડ તમને બતાવું, જોઈ લો મિત્રો, કેમ લાગે?
હાલો જઈએ.
કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો તમે બધું.
એટલે લાવ, 2 મિનિટ લાવ, 2 મિનિટ લાવ, વ્લોગ માં આવી ખાલી.
પછી મૂકી દે ને. પછી લઈ લેજો.
ખૂબ દેખાડે. નીચે આપણું લાઈન લખ્યું હોય મોટા મંટાની ગરબી.
તો મિત્રો, આ માતાજીનો ફોટો છે, તમે જોઈ લો.
બ્લોગ બનાવે.
કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો તમે. જોઈ લો તમે સિરીઝ.
હલો લુકાર, મારા ફોટો લેજો એકાદ હો. 5,000 રૂપિયા થાય ભાઈ.
આ ફૂલદાન ડિઝાઇન મિત્રો, જોઈ લો. આ છે માણસો ફૂલદાનની ડિઝાઇન છે. આ સીડી ગોઠવાઈ જોઈ મિત્રો. આ હનુમાન દાદાનું મંદિર, આ સાઉન્ડ ડીજે એમ્પ્લીફાયર મિત્રો.
ના ના, વાત સાચી છે.
ટીંગાડો એટલે ઓલા આવે ને ગમે એટલે તમે તો ડાયરેક્ટ આ તો અહીંયા તો બહુ મહેનત વહી ગઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો અમારો બ્લોગ ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો અને મકવાણા કિશન બ્લોગને પણ લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો. એ વીડિયો મસ્ત સારા બનાવે છે. તો ફરી મળશું નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત. તું બોલ કાંઈક.
તો હે ને હા ભાઈ હે ને અમારા ગામના જ છે, એટલે એની હે ને તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.